લીંબડી શહેર ખાતે આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ લીંબડી રાષ્ટ્રીય બજરંગ દળ પ્રેરિત શ્રી રામ પાદુકા દર્શન અને કળશ યાત્રા નીકળી હતી.
શ્રીરામ. બકુલભાઈ ખાખી, પ્રાંત અધ્યક્ષ, આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ. આજે 22 જાન્યુઆરી 2024, સ્વયંભૂ ઉત્સવનું એક વાતાવરણ. 491 વર્ષ પછી જે સનાતની ધર્મને વિજય પ્રાપ્ત થયો છે એનો એક આનંદ અને ઉત્સાહ દેશભરની અંદર જોવા મળે છે. કુલ મળી અને 76 યુદ્ધો નાના મોટા લડાયા અને 5.5 લાખથી વધુ સંખ્યાની અંદર હિન્દુઓએ બલિદાન આપ્યા. આઝાદી પછી પણ 1990 કાર સેવાની અંદર પણ સેંકડો કાર સેવકોએ પોતે મોતને ઘાટ ઉતરા અને એ વખતે મુલાયમસિંહ યાદવનું શાસન હતું. 1992ની કાર સેવાની અંદર કહેવાતા બાબરી ઢાંચાનો ધ્વંસ થયો અને એ ધ્વંસ થયા પછી રામ મંદિર માટેનો માર્ગ પ્રશસ્ત થયો. આદરણીય મોદીજી અને અનેક આવા સિદ્ધ પુરુષોએ જેને બહુ મોટું યોગદાન આપી અને રામ મંદિરના નિર્માણની અંદર પોતે સહભાગી થયા. આજે ટીવી ઉપર પણ મેં સાંભળ્યું, એક મહાત્મા બોલ્યા છે કે મોદીજી છે તો આ શક્ય બન્યું છે રામ મંદિર, નહીંતર રામ મંદિર બનવા માટે થઈને થોડો વધુ સમય લાગે. અશોકજી સિંઘલ, ડૉક્ટર પ્રવીણભાઈ તોગડિયાજી, આવા અનેક મહાપુરુષોનું જીવનભરનું યોગદાન અને એમનું શ્રેય વર્તમાનની અંદર ભવ્ય, દિવ્ય અને નવ્ય રામ મંદિરનું નિર્માણ અને એની અંદર મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવ આજના દિવસે સંપન્ન થયો. લીંબડીની અંદર આજના દિવસે 1000થી વધુ સંખ્યાની અંદર માથે કળશ લઈને બહેનો શોભાયાત્રાની અંદર જોડાઈ. જલાભિષેક કળશ યાત્રા હતી અને રામ પાદુકાનું દર્શનનો કાર્યક્રમ આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ અને રાષ્ટ્રીય બજરંગ દળ દ્વારા ઘોષણા કરવામાં આવી હતી. એનો પ્રતિસાદ અદ્ભુત, અભૂતપૂર્વ પ્રતિસાદ પ્રાપ્ત થયો. કુલ મળી અને યાત્રાની અંદર 40,000ની વસ્તીવાળા લીંબડી શહેરમાં 15,000થી વધુ સંખ્યાની અંદર લોકો પગપાળા યાત્રાની અંદર સાથે જોડાયા અને કરીબન 30,000થી વધુ સંખ્યાની અંદર આજુબાજુના ગામડાઓમાંથી લોકો ઉમટી પડ્યા અને યાત્રાને નિહાળી છે. આવો ભવ્ય દિવ્ય મેં મારે 59 વર્ષના આયુષ્યની અંદર આવો ઉત્સવ જોયો નથી. આ તો પ્રભુ રામની કૃપા હતી, હનુમાનજી મહારાજની કૃપા હતી અને શ્રી સંત ચરણની કૃપાથી જ આ શક્ય બની શકે. એ કાર્ય આજે સિદ્ધ થયું છે. હિન્દુ સમાજ, સનાતની સમાજનો વિજય પ્રાપ્ત થયો છે. જય શ્રી રામ, ભારત માતા કી જય.
લોન પર ફોન. 15 વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો, ફ્રીજ, TV, washing machine. ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ, સંતોષી માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.